જવારાભાઈ ભૂરાભાઈની દીકરી છું અને હું અમારા ત્યાં પંદર વર્ષથી પાણી ન હતું. અમારે ત્યાં કલેક્ટર આવ્યા હતા, ગામની અ, ગામની લીધી હતી અને પછી ત્યાંની મુલાકાત લીધી હતી. ત્યાર પછી અમારા ગયા ગામે પાણી આવ્યું અને સરકાર ગ્રાન્ટથી અમારે કલેક્ટર આવ્યા અને અમારા ગામમાં પાણી આવ્યું. પછી અમારા ઘરો ઘર પાણી વેચાતું હતું. પહેલાં અમે ટેમ્પો આવતો એટલે વેચાતું પાણી લેતા હતા. ત્યાંથી અમે અ, માલને પણ એ જ પાણી પાતા હતા, અમે પણ એ જ પીતા હતા અને લુગડા જે હતું એ બધા એનાથી જ ધોતા હતા. અને હું અત્યારે ભણું છું અને અ, આ પાણી દેવાની અમને ખૂબ ખૂબ વિનંતી છે તમને.
ધન્યવાદ. જુવરાભાઈની દીકરીએ એમને જે પાણીની સુવિધા મળી છે એ વાત ખૂબ સુંદર રીતે રજૂ કરી છે. ધન્યવાદ. વડગામડા મુકામે આજના આ લોકસંવાદ રાત્રિ સભા કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે પ્રત્યક્ષ રૂબરૂ અત્રે જોડાયા છે ત્યારે આપ સર્વે ખૂબ બહોળી સંખ્યામાં અત્રે પધાર્યા છો. પ્રજાજનોમાંથી કોઈને પણ કંઈ કહેવું હોય તો હાથ ઊંચો કરીને પોતાની વાત રજૂ કરવા માટે વિનંતી છે.
જય હિન્દ, જય ભારત.